અલ્યા તારી મારા આઢુનો ફોન આવ્યો અને એ ઘણા દાડે. હા આઢુ,
હલો બાલા,
ઓ ભોણા બોલ.
બા
હા
કાકો મરી ગયા,
હા
મરી ગયા.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, અત્યારના પરમાં હું ધાર્યું છે તમે? એય, મારા મને ક્યાં પાડું વેટાણું છે? શું થયું? એટલે બોલો તો ખરી મુઢેથી. એ ફૂમતાઈ, કોઈ બોલશો મુઢેથી?
મારો આઢુ જતો રહ્યો,
તમારો આઢું મરી ગયો
મારો આઢુ
એટલે? પણ ફૂમતાઈ કોઈ દાડો મોદા તો અભળ્યા નહીં યાર.
અત્યારે અચાનક જતો રહ્યો. મને લાગે અટક આવ્યું છે, પેલા ઝટકે જતો રહ્યો.
વાત સાચી છે હો ફૂમતાઈ, અત્યારે અટકનું કોઈ નક્કી નહીં. પણ તમે ઉભા થાજો, હાડો, કોઈ બેઠા બેઠા ના રહો.
જાવું પડશે, હવે જાવું પડશે.
ફૂમતાઈ, ના હોય તો કોઈક જાધન કરીને તમે જઈ આવો, અમે તો બેહાના દાડે આવશે.
તું મરી જાય તારે ચીવો આવશે તારો બા. હે
પણ
મારો આડુ એ મરી ગયેલો પડ્યો છે તો કે તમે જઈ આવો. કશો વાંધો નહીં. મારે આડુ રે,
પણ હાલથી શું કામ રોવો છો? એકન જઈને પછી શું રોહો?
મારે તો
ફૂમતાઈ, તમારી તબિયત બગડશે, તમે મરી જાઓ. તાણે આખો દાડો રો રો ના કરો.
તાના રોવું તો કોઈ નહીં. મને જોવા દે યાર, મને જોવા દે યાર.
હું તો શું કરવા રોવું? અમે તો એક કોગળો કરાવવા આવશે એટલે રોહો.
ને આબુ મારા હંગાત
પણ હું એકલો તો ના આવું કે બધાને લઈ રહ્યો હંગાત તો હું આવું.
હે અચ્છા બધા લઈ રહ્યો હતો, બોલાવો.
તે હું કરવા બોલાવું? તમારે જવું પડે બોલાવા ફૂમતાઈ.
મારે તો પગ ભાજી ગયા છે.
એ માટે એટલું બધું ના રોવાનું હોય. જો ઉભા તો હડો, અને કોઈ જાધન નહીં કરવું પડે.
અલ્યા દુઃખમાં હું છું, બરાબર છે? તમે તો બધું કરી કોક નહીં, હે? ના કરી કો? મારા આટું માટે એટલું ના કરી કોઈ યાર, હે?
હા રોડો, હું જાધન નું કોક કરું, તમે બીજાને કહેતા હોજો.
તો જાઉં છું પેલા.
મારે એક તો ખેતરમાં કોમ આવ્યું છે ને કે ત્યાંથી તમારો આઢું મરી ગયો, એકે ધતનો મરતાય ના આવડ્યું નહીં.
હે
કોઈ નહીં
બાસકા, હમું બોલજો, તારે આબુ તો આય અને ના આબુ તો કોઈ નહીં. હં, પડ્યો રે તારા ઘેર જા. હં.
આવશે હવે, માઇન્ડ થયું છે તે.
વાત કરે છે તે. અરે આટું રે.
એ ભૂમતા કાકા, એ આ શું નાટક મળ્યા છે લ્યા?
નાટક લાગે છે મારો.
એટલે હું થયું એમ તો કહો.
મારો ભાઈ જતો રહ્યો, એકનું એક મારો ભાઈ જતો રહ્યો.
એટલે બાસ્કુજી કાલ સુધી તો કમ્પ્લીટ હતા, અચાનક શું થયું લ્યા?
બાસ્કુજીની બાસ્કુજીની ખરેખર જેને હું મારા ભાઈથી અધિક રાખતો તો એનો મારો ભાઈ જતો રહ્યો.
ભાઈથી હતી? એટલે કઈની વાત કરો, પહેલા તો તમે રોવાનું બંધ કરજો, રોવાનું બંધ કરો લ્યા. હે
ખરેખર મારા ભગવાનને ચમચી કર્યાનું જ ઘર ચડ્યું.
અરે ભૂમતા કાકા, આ તો જીવનનો નિયમ છે, જે આવ્યો છે એને જવાનું જ છે. તમે રોવાનું બંધ કરજો. પેલા કોણ મરી ગયું એ કહેજો મને.
મારો આડું જતો રહ્યો.
એટલે તમારો આઢું મરી ગયો હોય તો ઈકન જઈને રોવો કે હોય કણ શું કરો છો?
એમ એટલે તમને રૂંગું નહીં આવતું?
ફૂમતા કાકા, મને શું કરવા રૂંગું આવે? હવે સોનારો સોનારો,
કશો વાંધો નહીં હરી, કાલ ઉઠીને તું એ મરી જાય ને તો હું રોયો નહીં એમ.
આ બધું ના બોલાય, આવું બધું ના બોલાય. ભૂમતા કાકા, બોલતા બોલતા વિચાર કરો થોડો.
ખરેખર મારા ભગવાનથી એક જ ફરિયાદ છે કે ઓય વાળો ભર્યા હતા તો ભગવાનને મારો આઢું ચમ ચડ્યો, એક આધો ઉઠાઈ લેવો તો કે.
એટલે તમે ચમ મહી નાખવા બેઠા છો લ્યા? હે, તમારા આઢું પૂરું થઈ રહ્યું છે તેમાં ભગવાને બોલે લીધા ઈયન.
પણ હું એકંતી એક આધો ઉઠાવો તો ઘણા નરવા ફરે જાય છે ભાઈ.
કોઈ નવરા નહીં, કોઈ નવરા નહીં ભૂમતા કાકા.
લેખમાં મેખ મારવો તો ચમ.
પહેલી વાત તો બોલતે શીખો, બોલતે બોલતે આવડે છે તમને. અને રોવાનું બંધ કરો ભલા આદમી. અને આયા રૂમાલ હાલ લઈ લો, આ બધું સારું ના લાગે.
અરે ભાઈ, મારો સાથીનો સંગાત હોય ને તો મારો આઢું.
હા,
હા હા બરાબર.
સાથીનો સંગત
અને ભાઈ કરતે અધિક રાખતો હોય ને તો એનો, નકર તમે તો કદી મધરે આયેલા નહીં લ્યા હુએ. તમે તો મારા દુશ્મન જ છો હુએ.
બરોબર. એટલે તમારો આઢું તમારું પૂરું કરે છે લ્યા.
આ દાડાવથી એને જ પૂરું કર્યું છે ભાઈ.
બંધો ભૂમતા કાકા, બંધો. આઢું નું આટલું બધું ઉપરમણ ના લેવાય ભલા આદમી. અમારા કરેલા ગણ ભૂલી જાઓ લ્યા તમે. અને એક બાજુ આઢું મરી ગયો છે અને મોસમ બેઠા બેઠા રોવી છે. અલ્યા ભોય બેહો ભોય.
ભૂલી ગયો ભાઈ.
હવે યા એ રોવાનું બંધ કરો. અને તમને ખબર જેવી પડી કે તમારા આઢું જતો રહ્યો?
ફોન આવ્યો તો ભાઈ.
ફોન આવે એમ એટલે ગાંઠી દીધા કે હવે ગાંઠવાનું છે?
ચોથી ગાડ્યા હજી એ કોઈ સેજ નહીં લેવાનું. આખા ગામમાં એને કોઈ સારું રાખ્યું નહીં. કોણ આવે એની ધ્યાનમાં કોણ આવે?
એ હા શું છે આમ તો હું શું કઉ છું કે ઓયથી ચાર પાંચ જણા જતા હો અને મોહણી એમ લઈ જોજો હેડો.
એટલે તમે તો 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 નહીં આવો એમ ને?
એટલે ભૂમતા કાકા મારે છે ને વાયકણ કોમ છે, પેલા ભલોજી નહીં બાજુના ગોમ વાળા, ઈયન બોર્ડ નું મુહૂર્ત છે, ઈકણ જવાનું છે મારે.
આ એ તો બરાબર છે, પણ ઈ હરી તો પછી યાદ રાખજો, તમારી ધ્યાનમાં હું નહીં આવું.
હા
હા,
કશો વાંધો નહીં, મૂચો જવાબ આપવાનો છું લે. હે
એટલે તમારે નહીં આવવું એમ?
એટલે તમારે જેમ બધા મહિના નાખવાના છે.
એટલે મોડા મારે તો લે આબુ પડે એમ હું કઉ છું. હા,
પણ ભૂમતા કાકા પેલા કણે બધા મારી વાટ જોઈને બેસી રહ્યા છે, કેવી રીતે આપવું મારે?
પેલે કણ મારા હાટુના હાથમાં તમારી વાત જોઈને બેહી રહ્યો છે, એનું શું લ્યા?
હું આવ્યો બારમા દાડે આવ્યો, બારમું કરશી ને એટલે આવ્યો
એમ તો નાનો છે, બારમું નહીં થાય, બારમું નહીં થાય એમ.
તો બેહણું તો થાય કે. હે બેહણા દાડે આવ્યો પાણી લેવા.
કશો વાંધો નહીં, તમે તાર ના આવો, બરાબર છે. હું તો જઉં છું. હેડો.
એટલે પણ એ ભૂમતા કાકા
હા,
ચાણી કરવાનું છે,
હાલ તરત
સાધન શું કર્યું છે?
બાસ્કુજી ગયા છે ગમે તે ગાડી કરવા.
હું આવું હેડો ફોન કરીને.
હાલ આવો.
સારું. અને આ આ ગભેથી રૂમાલ લઈ રહ્યો, રોવાનું બંધ કરો લ્યા. ઈકન જઈને રોઈને ઊંધા પડજો. કોઈ રોવો છો તો ઈકન જઈને શું કરશો લ્યા તમે?
મારું મગજ કોમ નહીં હાલતું. અરે ભાઈ, શને જતો રહ્યો મારો આટું.
હવે શને જતો રહ્યો શને ના જતો રહ્યો એ બધું વિચારવાનું પડતું કરો. જતો રહ્યો જતો રહ્યો, ચો પાછો આવવાનો છે, ગમે એટલું રોવો તો લ્યા.
એ તમે આવો.
સારું.
ના ના યાર, એટલામાં તો મને ના પાલો હે.
અરે પણ તમે જેવી વાત કરો છો યાર, તમે હાવ તળિયે બેઠા. પંદરસો રૂપિયા પાલવતું હશે મને ભલા આદમી. તમે મારી વાત સાંભળો, છેલ્લા બે હજાર બસ. એવું છે એમ નહીં પાલવતું એમ? કશો વાંધો નહીં ભાઈ, તમે તાર બીજી ગાડી લઈ જજો.
અરે ખેગાજી, અમે વર્ધી ના લેતા હો જોય,
હારું હેડો. હું કહો
વર્ધી ના લેતા લોકાઈ જવાનું છે.
લોકઈ ચોકાડ?
ઓવે ફૂમતાઈ નો આઢું મરી ગયો છે.
એ હું વાત કરો લે,
અરે ખોટું નહીં કેતો, હા શું કઉ છું.
ના હોય.
તાણી
અરે પણ ઈવન કોઈ દાડો મોદા વાપર્યા નહીં, કમ્પ્લેટ હતા, શીરતા મરી ગયા.
ફૂમતાઈ કી કોઈ કટક આવ્યું છે.
એવું છે એમ?
ઓવે
અત્યારે જવાનું છે એમ?
અરે હાલત જવાન છે.
હા, કાઠું કર્યું છે આ તો.
ફૂમતાઈ બધાને હાથવા જ્યાં છે.
એવું એમ?
ઓવે મારા ક્ષેત્રમાં ખેગાજી કેટલું કામ હતું, પણ હવે જવું પડશે.
ઉભા.
શું કરવાનું કહો?
અરે ભાઈ જવું તો પડે જ કે.
મને જીવતે ના આવડ્યું કે મરતે ના આવડ્યું,
એ બાસ કઈ આવું ના કહેવાય લે, માણસ મરી ગયો છે ભલા આદમી.
પણ કેવા કોમના તાકડા મર્યો છે.
તમે મરશો એટલે જોઈને મરશો લે. હા, જોઈને મરશો કેજો મને.
હવે જોઈને તો કોઈ નહીં મરવાનું.
બસ તાણી આવી ખોટી વાતો ના કરવાની હોય અત્યાર. ભલા આદમી સમજાણા છો.
લે ખેગાજી રૂમાલ નહીં પડ્યો?
હા,
હું તો ઉતાવળમાં રૂમાલ લેવાય નહીં રહ્યો.
એવું છે એમ?
ઓવે લો પકડો.
એ ભૂમતા કાકા, ખરેખર સ્પેશિયલ તમારા ઘેર જ આવતો હતો અને મારા માટે બહુ ખુશીના સમાચાર છે અને તમારા આબાનું જ છે, જેમ કે આજ મારી હગઈ જોવા મેમનો આવે છે અને હોમા હોમા ગોળે ખાઈ લેવાના છે. ના ના પડતા, જેમ કે આજ બલ્લુને પોત્રી વર્ષે મેળ આવ્યો છે.
બલ્લુ મારે નહીં અવરાય ભાઈ.
હા, એટલે તમે નહીં જાઓ. ખરેખર બલ્લુનું તમે સારું વિચારતા જ નહીં, અને તમે એકલા નહીં, તમારા કુટુંબ વાળા બધાય.
એવું નહીં ભાઈ બલ્લુ, કારણ બીજું છે આખું.
અરે કારણ કોઈ ધૂળે નહીં, તમે રાજી નહીં, બીજું કોઈ નહીં. ચમ નહીં આવો કેજો ખાલી.
એવું મારે આઢું જતો રહ્યો ભાઈ,
એટલે તમારે આટું જતો રહ્યો,
અટક આવ્યું એને.
અટક આવ્યું. ખરેખર ફૂમતા કાકા બહુ દુઃખની વાત કહેવાય હો,
દુઃખની વાત તો કહેવાય જ કે ભાઈ
મને બહુ દુઃખ થયું ફૂમતા કાકા. પણ એ ખરેખર તમારા આટું ના છે ને, મરતાય ના આવડ્યું કે જીવતાય ના આવડ્યું. આજ નતું મરવાનું, કાલ મર્યા હોત તો સારું તું, કેમ કે આજ મારા માટે ભોય ડાક થઈ ગયો.
હગઈ થઈ જાય તારે. આજ ના મર્યા હોત તો નહીં.
એવું નહીં, પણ ભોય ડાક થઈ ગયો મારા માટે તો. હવે લે આજ મારે બધાને ખવારવાનું હતું. ફૂમતા કાકા જો ચમ. અરે ફૂમતા કાકા
મારું મગજ ઠકાણે નહીં, અને એક તો પાછો મારા આટુ વિશે બોલે તો છે રમણ ભમણ એમ ઉપર. અને હું હરાપ મારું છું, તારી હગઈ કદી નહીં થાય હોય.
એમ નહીં,
ગોળ ખવરા હે અને હગઈ તારી ઉલડી જાય. જા હેટ કાઢિયા.
ફૂમતા કાકા મારા માટે હાવ આવું.
એક વાત કહું બાસ્કુજી, ઓમ ગમે તે હોય પણ બે આઢુનો રાગ જબર હતો નહીં.
હા રાગે એવો હતો ને મારા વર્ષે લડતાય જબર હો.
અરે લડતા ગમે એટલું પણ ભેગા તરત થઈ જતા પાછા.
આ ભયંકરથી રાગ હારો હતો એને.
વાત સાચી.
ગાડી આવી છે ને હવે મારા આઢું જવાનું છે ને મારો આઢું મરેલો પડ્યો છે.
ફૂમતે ફૂમતે હિંમત રાખો. આ તો ભાઈ ભગવાનના ઘરનું છે, ભગવાનને ગમ્યું ખરું.
પણ ભગવાનને વાયથી કોકને લઈ રહ્યો તો
અલ્યા એ નાટક કર્યા વગર બેહો કે ગાડીમાં હેડો.
મારો પગ નહીં ઉપડતો ગાડી બેસે.
અરે આપણે હેડતું નહીં જવાનું, ગાડીમાં જવાનું છે.
મારા પગ ભાઈ ગયા ભાઈ, મારા પગ ગયા.
એ ભૂમતા કાકા, એ બાસ્કુજી, તમે પેલી બાજુ બેસો જાજુ.
બેજો.
હેડો, હું બેહારું.
હા હા
હેડો, તમે પેલી બાજુ બેહો, હું વચ્ચે બેહારું હોય.
હરીભાઈ તમે વચ્ચે બેજો હો.
બેહો. હા હારું, બેહો કી લે. હવે
મને મારો મોટો એક વાતનો અફસોસ છે કે હવે કોક મરી જાય તો મારા આઢુની હવે કોણ આવશે હવે રોવા?
અરે ફૂમતે એવું?
કોમે કોણ આઈને ઊંધું પડતું કેજો. હે ઓય કણ વિવાહ હોતા તોય તમારો આઢું ના આવતો, મહિનું થઈ જાય તોય તમારો આઢું ના આવતો.
એ હરીભાઈ
હે
એટલે તમારા કાકા વખત આવ્યો તો રોતો રોતો મારા આઢું, ખબર છે? ખબર છે?
બધી ખબર છે, બધી ખબર છે મને. ઓય
એ
બાયણામાં આવીને ઢેસણે પડ્યો તો ને બરોબર નું રોયો તો.
અલ્યા બંધ થોકી,
હા હા,
ચમ ભૂલી જશો બધું, ચમ ભૂલી જશો?
અરે નહીં ભૂલી ગયા, બધું યાદ છે. હેડો હવે.
રોવાનું બંધ કરો હવે.
હરીભાઈ હિંમત આલજો ઈવન હો.
હા અલ્યા પણ જેટલી હિંમત હાલે હવે તો અમારામાં હિંમત નહીં રહી. બંધ લ્યા.
હરીજી, આપણે તો કોઈ ના થાય પણ એમ તો થાય કે
એ ચમ તમને કોઈ ના થાય?
તમારો આઢું છે એટલે તમને વધારે દુઃખ થાય.
હા
કશો વાંધો નહીં, તમારો આટું કોક દાડો મરી જવા જો. હા હા, વાપરી લેજો મારી વાત. પેન્ટ વાજા ના કાઢું ને કોમ વચ્ચે તો મને કહેજો અને નાચો.
મારે જો આઢું છે. હા
તમારે માય છે તો છે ને.
એ માસે વિશે કોઈ નહીં.
એ એ
હા માસે વિશે કોઈ નહીં હો.
લે
ઓવે
ખેગાજી ગાડી હેડાડજો. ફૂમતાઈ, એ ફૂમતાઈ, એટલે બોલતા ચાલતા રો. એ ફૂમતાઈ,
એ ભૂમતા કાકા, આ બધું સારું ના લાગે લ્યા. એ
હારું હવે શું લાગે, મારો આટું તો જતો રહ્યો.
અરે ભલે જતા રહ્યા, હિંમત રાખો થોડી.
મને હિંમત આલનારો માણસ જતો રહ્યો તો હવે મારે શું કરવું? હવે બીજા તો મારા દુશ્મનો જ છે
તો અમન શું કરવા વાયકણ હંગાત લઈને આયા છો તમે?
હા
ભાઈ. એક લાગવું તો જોવે કે કે માણસો આયા એમ.
ઈ બધું જવા દો, ફોન કરીને પૂછી લ્યો કે ગાઢ્યા કે નહીં ગાઢ્યા.
હે,
ગાય.
કેટલી વાર છે?
હા,
ઈ કણ કોઈ મોણા જ નહીં હોય,
ચમ
ચમ
કારણ કે મારો આઢું છે ને એના આખા ગામમાં મૈણમાં કે પૈણમાં ચોઈ ગયો જ નહીં.
હા.
હા, ઓય ઓય કણ જો આવતો તો તમારા ઘેર ચા પાણી કરવા આવતો.
ના નહીં આયા કોઈ દાડો.
એટલો સ્વભાવનો ચોખ્ખો હતો એ રહ્યો એમ.
અરે એને
કાકા, આ તો હવે તમારા લીધે આવે છે, બાકી આવે ના લ્યા અમે તો.
હે હે તે તો અમે મારો આઢું તમને તો ચિયા દાડે ગણતો લ્યા.
ઓવે, અરે અમે યાર ના કરતા એમ કો.
ખરેખર આવા પ્રભુ જેવા માણસને શું કરવા લઈ લીધો? ઉઠાવા તક મારા દુશ્મનો કેટલાય હતા.
અરે તમારી વાત કરો કે લે, તમને ઉઠાઈ લીધા હોત તો ભગવાને હમણાં તાણી અમારી વાત કરો છો કે એના બેઠા બેઠા.
કેમ એટલે કેમ મન મારો
હા,
અને અમે હીરો ખાઈ પી રહ્યો છે તો અમે તને જવાનો હતો.
કેમ એટલે? એટલે ભાઈ નાનો હતો.
કોઈ નેના નતા, હાઈટ વરસ હશે, હાઈટ પોહટ
તાણી છોકરો પૈણાવે એવડો છે.
તાણી.
ખરેખર હાલ મારા ઉપર વીતે છે, મારો ભગવાન કરે તમારા ઉપર વીતાડે,
એ
એ ફૂમતે,
બોલવાની બંધ રાખો થોડી.
કારણ કે હું એકલો રોઈ રોઈ ઊંધો પડું છું.
અમે શું કરવા રોવા? શું આધારમાં ઓરવા આયા છે અમારા અહીંયા એરિયા?
અને ફૂમતાઈ ચોખ્ખી વાત છે, શીપુનું ના ગોઠવતા હો, ટાઈમ નહીં પછી.
ઓવે,
કેમ મારા આઢુન મારે તમારા પાસે ટાઈમ નહીં લ્યા?
પછી શીપુનું ના ગોઠવતા, ચોક ઢુકડું રાખજો, દાટીને આવશારા.
તમે
એ બાસ્કઈ, એટલે સિદ્ધપુર જા તો મજા આવશે લાડવા ખાવાની.
મજા તો આવશે પણ ટાઈમ કેટલો થાય પછી?
ખરેખર આવું બોલતો તમારી જીભ ઉપર ચમ કોટા વાગતા નહીં કે મજા આવશે લાડવા ખાવાની? અલ્યા એ દુશ્મનો,
અલ્યા રોવાનું પડતું કરો અને ફોન કરીને કહો કે ખાડો કરીને રાખજો, તો એ જઈને ખાડામાં નાખાઈ જન.
પણ કોઈ માણસ જ નહીં, માણસ જ નહીં.
તો ફૂમતા કાકા જેસીબી બોલે લેજો, અમે ખાડો નહીં કરવાના હો.
હા,
કેમ
અરે થાક લાગે ખાડો કરતે.
તો કશો વાંધો નહીં, તમારા વખત હું એ ખાડો કરવા નહીં જઉં ભાઈ.
અલ્યા અમારી પહેલા તમે જતા રહ્યા લ્યા. હજી કેટલું જીવવું છે તમારે તે અમન મહી નાખવા બેઠા છો?
તમારો જ ખાડો અમારે કરવો પડશે અને મને નાખવા પડશે.
હવે રોવાનું બંધ કરો કે લે, હાથ જોડું છું તમને.
એ ફૂમતે, માથું સડ્યું હવે તો.
ઈકન જઈને જેટલું રોવો ને એટલું રોજો.
બસ કઈ હું શું કઉ છું કે ઈકણ પહોંચીને આપણને તો રૂંગું કોઈ ના આવે, પણ પોક મેલજો તો સારું લાગે એમ.
હા, એ તો મેલવી જ પડે કે.
હાવ જૂઠું રોવું પડશે.
હા,
ઓવે,
કશો વાંધો નહીં, તમે મારા આઢું નહીં રહો ને તો હું તમારા એ કદી નહીં રહું.
અલ્યા કદી ના રોતા જો.
એ એ ફૂમતે, હવે કેવરાવશો નહીં, અમે નહીં રોયા.
ઓવે,
આ કાતરો કાકો મરી ગયા તા, ચો રોયા તા લ્યા? હો,
અમે તો બધું એક જેવું યાદ છે ને, મને કોઈ સોનું નતું રાખતું.
આ તો કેવરાય નહીં અમાર.
ઓવે, અને આપણી મોટું તો ઘરતું જ બેઠું બેઠું.
પણ એ તો યાર એનો મને તો એવી હાલતમાં તમારે કાકો યાર.
એ એ ચેવી હાલતમાં એટલે ચેવી હાલતમાં મર્યા તા હે? માર કાકા નશલ મોત આવી તું. ઓવે લ્યા, સુખ શાંતિ છૂટી ગયા તા.
મને તો યાર, મને તો કે મને તો યાર કહેતા હું આવે યાર. ખરેખર બે વખત તો જતા રહેલા ઊભા જતા.
ઈ તો એને શ્વાસની તકલીફ હતી એટલે હા બંધ થઈ જતો એને.
ખોટો હાર્યો મને.
ખેગારજી ગાડી દોડાવો કે લ્યા?
એ ખેગારજી, ચમ ગાડી વહી છે?
હા, એટલે આ ગાડી ઠેઠ ના લઈ જવાય ભાઈ.
હેડો, શું કરવાનું હોય એનું?
ફૂમતાઈ
હેડો યા હેડો.
મારે આઢું રે.
અમાર હગો રે.
એ તમે શાંતિ રાખો કે યાર.
તમે કદી હગો નહીં માન્યો.
હજી ખેતરમાં આઘું છે.
હા તે નહીં મોન્યો નહીં મોન્યો એમ શું છે વળી?
હે હરીજી, કોઈ તો ના હોય તો સિદ્ધપુર ફોન કર્યો તો પેલી રૂપિયા વાળી ગાડી આવીને લઈ જોત.
હા ઈ હા શું છે આમ તો
એટલે તું નરવો નહીં, તું નરવો નહીં લે. હે
પણ એ ગાડી સેવા મેલેલી છે.
ખરેખર
બસ હવે હરીભાઈ,
ફૂમતા આગા જીવતે હારા કરમ કર્યા હોત ને તો બધી સેવા કરો તમે હોય.
તમારું શું બગાડ્યું છે હરી?
અરે વૈકણ હારું રાખ્યું હોત ને તો વસ્તી ના હમાતી હોત. અત્યારે
નાસી દો એટલે માથે નાસી દો.
વસ્તી તો કોઈ દેખાતી જ નહીં.
કહું તો શું, હું કોઈ નહીં આવ્યું હોય.
મોણ મોણ ના એ મોણ હોય.
ખેગારજી, ટુકડું આવ્યું હવે.
મારે આગોરે
કેમ મારો છે એક ઊભો કરવા ના રહ્યા મન? હે
ફૂમતઈનો આઢું રે,
ફૂમતા, હવે ચેતી જા. તારા ઢેસણ ભઈ જાય ને તો હારે તને ઊભો કરવા નહીં રે. પીટે દમ મને ઊભો કરવો તો ચાલ્યો, મારો હાથ પીલી જતા રહ્યા. નહીં પડવું.
ફૂમતઈનો આઢું રે.
ભૂપતજી રે.
ખરેખર વાકણ હું આવતો તો મારો આટું ગીત ગાતો. આ મારો હાવજ જતો રહ્યો. મારા હાવજ માટે હવે મારે છેલ્લું ગીત ગાવું છે. આડું મારો જતો રહ્યો, હુનું પડ્યું ઘર, અણધારી વિદાય લીધી, મન તું નથી.
ખરેખર બાસ્કુજી, હા ચુકલું કોઈ નહીં આવ્યું.
ફૂમતાઈ
આજુબાજુ વાળા કોઈ નહીં આયા.
સંબંધ નહીં હાચવેલા ને ભાઈ, એટલે એને મારા ટાળું કોઈ જોયું જ નહીં આખી જિંદગી.
ફૂમતાઈ, હવે તૈયારીઓ કરો કાઢવાની.
ઓવે ન ગયા મળવું પડી રહે ને તો ગંધાઈ જાય.
હા
આવું નાખો ભાઈ, આવું નાખો. મારા આટું ને કોઈ નહીં, તું આટું જાગો. તમને કોઈ દાડો સારું નહીં રાખ્યું, એ તમને રોવા આયા છે.
ફૂમતાઈ, હવે બધું ના કહેવાનું હોય.
હવે યા
હવે એરા ના જાગે.
ઓવે યા હિંમત રાખો, હિંમત રાખો ભૂમતા કાકા.
મચ્છી રીતના રાખો મારો આટું.
એટલે આ
આ બધું શું છે? એટલે હું તો કીધું અફીક છે.
મારો નહીં તું તમે તમે
કોણ મરે? એટલે મારકી મર તું, ઉંમર તો તારી થઈ ગઈ છે, હું શું કામ મારું?
મરેલા પાછા આયા કે તમે નતા મર્યા?
અલ્યા જીવતો જ છું હું, ઊંઝો તો. એટલે આ બધા શું નાટક કરીને આયા છો અલ્યા? હા,
આવો ભૂપતજી.
પૂછો, એ પૂછો
એટલે મન રોવા આયા છો તમે?
ના ના ના,
અલ્યા શરમ આવે છે તમને? આવડી મોટી પાઘડી બોધી છે અને કોકને જીવતા રોવા આવો છો લ્યા.
એટલે તમારા આટું લઈને આયા છે વાયકણ, એમને શોખ ના નહીં આયા.
તે આમાં તો હા
એટલે મારા આઢુન તો મગજ નહીં, આના તો કૂતરા ખાઈ ગયા છે મગજ, પણ તમારે તો મગજ છે કે?
એટલે ભૂપતજી ફોન આવ્યો તો ફોન
કે ભૂપતજી જતા રહ્યા છે.
ફોન આયો તો એમ?
ઓવે ઓવે એના ઉપર.
એટલે આ ફોન તમને કને કર્યો તો?
ફોને
ભોણે ફોન કર્યો તો?
રો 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 રોતો તો ફોન માર્યો
ઓ તારે, અરે એરો ચમ રોતો તો એ મને ખબર છે.
એટલે ચમ
અરે વાપરો, બાપા,
હાય,
અલ્યા અભી ઊંઘવા દે કે મારા ઉજાગરો છે, તને ખબર નહીં?
ચી રીતના ઉલડે કાકા હું અહીંથી
હમ
સમજ્યું કાકા?
હા,
હેડ કે યાર માહલાન ઘેર.
અલ્યા તારો માહો સો મરતો ચોય જાવું નહીં, જાજે તું અહીંથી.
યાર તે તો કીધું તું આવા ચમ ફરી જોઈ.
એટલે તારો કાકો આશીર્વાદ પોણી વાળીને આવ્યો છે, એનો ઉજાગરો છે, એટલે
હા, તમે મેં કીધું તું કે પાણી વાળજો તમે.
પોણી ની વાળું તો ખાય શું ઢેખાડા.
ના કાકા, એવું ના હોય. જો મારે તો મારા મહાન ઘેર જાવું જ છે.
ચોય જાવું નહીં, તારો માહો છો મરતો તારી.
અરે હેડ કે યાર, મગજ ખોઈ તું એ.
અલ્યા ઊંઘવા દે કી કહું છું, ઊંઘવા દે કી, ઊંઘવા દે કી, ખબર નહીં પડતી?
એટલે નહીં જાવું એમ ને?
નહીં જાવ ચોય.
કશો વાંધો નહીં કાકા. હવે હું મહાન આટલા લાવ્યો આપણા ઘેર
હા લાય જા, તારો માહો નરવો બેઠો છે તોય આવશે. શું કરે છે આ?
જોવા અમાર.
ખરેખર આ ડાબલી મુજાઈ પહેલા કીધું હોત ને કે ચકરીનો ફોન આવ્યો છે તો એટલે અમે નક્કી કરીને આવો તો કણ.
ખરેખર હરીભાઈ, મને તો એવું લાગતું હતું કે તમારા ગામમાં મારો આઢું એકલો જ મૂર્ખો છે, પણ તમારું તો આખું ગામ મૂર્ખથી ભરી મેલ્યું છે કે જીવતા માણસને રોવા નીકળી પડે.
ભૂપતજી માપે બોલો, માપે બોલો, બધા કોઈ મૂર્ખા ના હોય ભલા આદમી. આ તો તમારા અહીંયાથી ફોન એવો આવે એટલે અમારે આવવું પડે યાર. સમજતા ચમ નહીં?
શું ફોન આવે ભલા આદમી? અલ્યા ડાબડી મુઠા, તારે નક્કી તો કરવું તું, નક્કી તો કરવું તું.
દાન લે યાર, રમણ રમણ હવે બોલે નહીં યાર, રોઈ રોઈને મરી ગયો.
હા, એટલે શું કરવા રોયો તો તું?
તાની
હા,
મરી તો ના રોવું પડે.
અરે ઊભી વાટ રોયા છે, સોના નતા રહેતા.
ઓહો, એટલા ઓવર એક્ટિંગ ખાલી. આ વાસમથી ચોય ઓહું દેખાય છે? હા, હાચા મનથી મોણો રોયો હોય ને એના આટલા સુધી રેલા આયેલા હોય સે ઓહું જોઈ, ખાલી દેખાવો કરે છે રોઈ રોઈ.
હવે તો હાથ મરી જાય ને તો નહીં આવતા, કદી નહીં આવતા.
અરે જરૂરી નહીં, મારે તો આખું ગોમ બેઠું છે.
તા એ કોઈ કૂતરો હગું નહીં થતું લે, તારા એ કોઈ નહીં આવતું. હા, તારી હારી હોટલીમાં તો છે ને કૂતરું ઓહટ તયા વિચાર કરે છે હો વખત.
માં આયો, મારો મામા આયો. કાકા, મેં નતું કીધું કે હું લાયો લાયો ને?
જાતું હતી, જાતું હતી તું.
યા તમારામાં ને ઓનામાં કોઈ ફેર નહીં. ઓવે, અને રહી વાત ગોમની, મેં મારા ગોમમાં તમારા જેવું નહીં રાખ્યું. તમે તમારા ભયને કોઈ ગણતા નહીં, પણ હું તો મારા ગોમને ગણું છું. ઓવે,
જો ઘણા છે અમે એ બધી.
શું ગણો છો ભલા આદમી? આ બુદ્ધિ ચો દઈ છે બધી?
હું યાર ચમ બોલી તું
એટલે તું એ તારા બહાને મહી નાશો તો મહી નાશો તો આ લોકો આયા છે રોવા.
એવું તો તું મરકી તાણી માલા.
ઓવે,
પણ તું ફોનમાં બોલ્યો નતો ઠગડા,
અરે પણ તું ચમ ના મરી ગયો?
એટલે તું નતો બોલ્યો, નતો બોલ્યો. હે
અલ્યા એ અભિક,
એમ નતું કીધું મેં. મેં તો ખાલી તને એકલા નાબાન કીધું તું હોય કણ.
દાદાગીરી નહીં, દાદાગીરી નહીં.
એ
એ મારી વાત સાંભળો, હવે છે ને દાદાગીરી નહીં કરવી. સોના મના હોય ને એકડો બતાય અડો હોયથી. અને આજ પછી કોઈ દાડો મારા ઘેર ના આવતા. તમે તો જીવતા મને મહિના છો.
હવે ભૂબા, હા શુક્લો મરી જાય ની તો નહીં આવું. હા
નહીં જરૂર મારે તમારી જરૂર નહીં. ઓયથી નીકળો લ્યા.
તો મર જા.
તાણી બધાય મૂર્ખા જ લાગ્યા મન તો.
બસ હવે ભૂપતજી
ભાઈ જાઓ ભૂપતજી, માપે બોલો.
એ એ
એ પોપટ.
એ હું થોડા બધાને ના બોલાય હો.
તું શાંતિ રાખ.
તાણી
એટલે તમારા મગજ હોત ને તો હવે ઝોપામાં વળો ને તો ખબર પડે કે મહિનાનું ઘર કેવું હોય.
અરે પણ વાયને વાતો એવી કરી હતી.
એટલે અહીંયા ચોક કોઈ દાડો બોલતા આવડે, તમે બધા હોયથી નીકળજો. હડો ઉપડો. અને આજ પછી મારા ઘેર એકે ના આવતા.
હેલો લે.
એ આબુ એ નહીં, જાકી જાકી મળી
એટલે ઝાક્યું હોયથી. એટલે બસ તું એક આખો દાડો મારી ઊંઘ છેવટે બગાડી. હેડ. મહિના છો તારા બાને મહિના છો.
ખરેખર આબરૂની પથારી ફરી ગઈ હગમો આઈને લ્યા.
અરે આ તો એનો આઢું હારો કહેવાય, નકર તો આઈ બને આપણું. આવી રીત ના જવાય કોઈ ના આઈએ.
અરે બાસ્કુજી, હોમે કદાચ થઈને માર જવો હોય ને તો ભાજી નાખે બધાન. ડાબરી મુઠા ચિયા દાડે બુદ્ધિ આવશે લે તમારામાં.
લે, તમાર તો આબરૂ નહીં, પણ અમને આબરૂ વણા કરી મેલ્યા તમે.
હગમ લાઈન આબરૂ ખોરવરાઈ.
કે પણ હું હવે વાપરો મારી વાત, તમારા હગવાલામાં કોક મરી જાય ને તો હું આવ્યો રોવા ભાઈ.
એટલે આમ કદી ના આવતો, કદી ના આવતો,
એટલે અમે કેવરાવાય નહીં તમન.
જેને તેને મહી જ નાખવા છે ભાઈ.
નહીં આવું જાઓ.
હવે ફૂમતા કાકા, થોડો વરસ તમારે ગાઢવાનો છે અને આ જીવનમાં ગમે તે વાત હોય ને પેલા નક્કી કરવી, પછી કોઈ પગલું ભરવું.
હા મારું પાંચસો પાટણ. હા.